મોરબી તાલુકાના આંદરણા ગામ પાસે બસ સાથે ટેમ્પો અથડાતા ડ્રાઈવરને માર માર્યો, ઈજાગ્રસ્ત સારવારમાં ખસેડાતા તાલુકા પોલીસ દ્વારા તપાસ શરૂ. આજે સવારે અગિયાર વાગે મોરબી તાલુકા પોલીસ સૂત્રોમાંથી મળતી માહિતી પ્રમાણે મોરબીના હળવદ રોડ ઉપર આવેલા આંદરણા ગામ પાસે અકસ્માત બનાવ બન્યો હતો, જેમાં ટેમ્પો લઈને જતા યુવાનનો ટેમ્પો બસ સાથે અથડાયો હતો, જેથી બસમાં બેઠેલા મુસાફરો દ્વારા તે યુવાનને માર મારવામાં આવ્યો હતો, જેથી ઈજા પામેલ યુવાનને બાજુમાં આવેલા ચરાડવા ગામે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવારમાં લઈ જવામાં આવ્યો હતો. બનાવની તાલુકા પોલીસમાં જાણ થતાં પોલીસે આ બાબતે આગળની કાર્યવાહી હાથ ધરી છે. વધુમાં આ બાબતે મળતી માહિતી પ્રમાણે મૂળ રાજસ્થાનનો રહેવાસી દિનેશસિંહ ગોપાલસિંહ રાવત નામનો એકવીસ વર્ષનો યુવાન વહેલી સવારે આઠેક વાગ્યે ટેમ્પો લઈને મોરબી હળવદ રોડ ઉપરથી જતો હતો, ત્યારે આંદરણા ગામની પાસે તેના ટેમ્પો હોટલના સામેના ભાગે બસ સાથે અથડાયો હતો. આ બનાવમાં બસમાં બેઠેલા મુસાફરો પૈકીના લોકોએ તે યુવાનને માર માર્યો હતો, જેથી યુવાનને સારવાર માટે બાજુમાં આવેલ ચરાડવા ગામના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં સારવાર માટે લઈ જવાયા હતા. ત્યાં તેને સારવાર આપવામાં આવ્યા બાદ આ બનાવની પોલીસમાં જાણ કરવામાં આવતા તાલુકા પોલીસ મથકે આ બાબતે નોંધ થવા પામી હતી અને આ કેસની આગળની વધુ તપાસ તાલુકા પોલીસ મથકના જેપી પટેલ ચલાવી રહ્યા હોવાનું તાલુકા પોલીસ સૂત્રોએ જણાવેલ છે.